તો પીએમ મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે. રાજ્યમાં પીએમ મોદીનો ઝંઝાવાતી પ્રચાર. આજ રોજ રાજ્યમાં 4 ચૂંટણી સભા સંબોધશે પીએમ. ત્યારે આણંદ, સુરેન્દ્રનગરમાં પીએમ મોદીની સભા, જ્યારે ત્યારબાદ જુનાગઢ અને જામનગરમાં પણ આજે ચૂંટણી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે 11 વાગે આણંદમાં ચૂંટણી સભા સંબોધશે, જ્યારે બપોરે 1 વાગે સુરેન્દ્રનગરમાં, 3 વાગે જુનાગઢમાં અને 5 વાગે જામનગરમાં ચૂંટણી સભા ગજવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો આજે કુલ 4 સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો પ્રથમ દિવસ હતો અને ગઈકાલે પણ તેમણે 2 સભાને સંબોધન કર્યું હતું. પહેલી પાટણ અને ત્યારબાદ હિંમતનગરમાં સભાને સંબોધન કર્યું હતું. જ્યારે આજરોજ કુલ 4 સભાઓ યોજાવાની છે, જેમાં એક ખેડાના આણંદની એટલે કે આણંદમાં સભા ગજવશે, ત્યારબાદ એમાં ખેડા લોકસભાને પણ આવરી લેવામાં આવશે. સાથે સુરેન્દ્રનગરમાં પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યારબાદ જૂનાગઢ અને ત્યારબાદ જામનગરમાં સભાને સંબોધન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજે કુલ 4 સભા છે. 11 વાગે આણંદ ખાતે, 1 વાગે સુરેન્દ્રનગરમાં સભા સંબોધશે અને સાથે સાથે ત્યારબાદ જૂનાગઢમાં 2:45થી 3ની વચ્ચે, જ્યારે ત્યારબાદ 5 વાગે જે જામનગરમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પણ અલગ અલગ ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે ગરમીને ધ્યાનમાં રાખીને ક્યાંક ફુવારા સિસ્ટમ જે છે, જે ગઈકાલે મૂકવામાં આવ્યા હતા, તે આજે ફુવારા સિસ્ટમ સાથે ઓઆરએસનું વિતરણ પણ કરવામાં આવશે. ગઈકાલે પણ મોટી સંખ્યામાં જે લોકો છે અને સાથે કાર્યકર્તાઓ છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સાંભળવા માટે ઉમટી પડ્યા હતા. જ્યારે આજે પણ ક્યાંક આ ચારે ચાર સભામાં મોટા સંખ્યામાં જનમેદની ઉમટી પડે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે, જેને લઈને ઓઆરએસનું વિતરણ અને ફુવારા સિસ્ટમની અને ઠંડક માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. કુલ 4 સભા છે. 7 તારીખે 25 લોકસભા બેઠક માટે ગુજરાતમાં મતદાન યોજાવાનું છે. 5 તારીખે પ્રચાર પડઘમ સાંજે શાંત થઈ જશે, પરંતુ એ પહેલા સ્ટાર પ્રચારક જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય કે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, જેપી નડ્ડા હોય, આ તમામ સ્ટાર પ્રચારકો જે છે એ ગુજરાતમાં સભાઓ ગજવી રહ્યા છે. સાથે સાથે જે કહેવાય કે યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ ગુજરાતની મુલાકાતે આવશે, પરંતુ એ પહેલા આ 6 સભાઓ વડાપ્રધાનની એ ખૂબ જ મહત્વની છે. ગઈકાલે 2 યોજાઈ, આજે 4 યોજાશે.